આપનું નામ?
હું લવજીભાઈ માણિયા, માતૃભૂમિ વિદ્યાભવન, વેડ રોડ, ડભોલી ચાર રસ્તા.
જે કઈ જગ્યાએ સ્કૂલ છે અને શું પરિણામ આવ્યું?
વેડ રોડ માતૃભૂમિ વિદ્યાભવન આવેલી છે. આજે અમારી શાળામાં 91% રિઝલ્ટ આવ્યું છે. તેમાં 19 વિદ્યાર્થીઓ A1 grade પ્રાપ્ત કર્યો છે. આ વિદ્યાર્થીઓ અને વાલી શિક્ષકોની ખૂબ મહેનતને કારણે આજે આ રિઝલ્ટ અમે પ્રાપ્ત કર્યું છે. અમારી શાળાના વિદ્યાર્થીને શ્રેષ્ઠ બનાવવા માટે, વધારે સારું રિઝલ્ટ આવવા માટે અમે રાત્રિ શાળાનું પણ આયોજન કર્યું હતું. તેમાં દરેક વાલી ખૂબ સહકાર આપ્યો હતો. દરેક વાલી લેવાને મૂકવા આવતા હતા. અમારી શાળાની અંદર ઓછા ટકા હોય એમને પણ અમે એડમિશન આપીએ છીએ અને એમાંથી આ રિઝલ્ટ અમે કાઢીએ છીએ. ત્યારે અમને અને શાળાના પરિવાર વતી બધાને, શિક્ષકોને પણ ખૂબ ખૂબ આનંદ છે.
જી, તમારું નામ?
મારું નામ ઝાંઝમેરા દિશા જીતેશભાઈ.
ભાઈ, કઈ જગ્યા છે, કઈ સ્કૂલ છે?
માતૃભૂમિ વિદ્યાભવન.
આજના પરિણામ વિશે જણાવો.
આજે અમારી માતૃભૂમિ સ્કૂલમાં 19 19 19 વિદ્યાર્થીને A1 અને 19 વિદ્યાર્થીને A2 આવ્યા છે.
કેવી રીતે તૈયારી કરવામાં આવતી હતી?
ખૂબ જ સરસ કરવામાં આવતી હતી.
આગળ શું બનવાનો વિચાર?
આગળ એન્જિનિયરિંગ.
શિક્ષકોને શું કહેવામાં આવે?
શિક્ષકો પણ ખૂબ જ અમને મદદરૂપ થાય છે.
જી, તમારું નામ?
મારું નામ કાછરિયા રાજવી ગિરધરભાઈ છે. આજે હું ધોરણ 10 એમાં A1 grade મેં પ્રાપ્ત કર્યો છે, જેની મને આજે ખૂબ જ ખુશી છે. આ મારા A1 ગ્રેડને હું બે વ્યક્તિને શ્રેય આપવા માગું છું. પહેલાં તો મારા મમ્મી પપ્પા, જેના ફૂલ સપોર્ટથી, તેના મોટિવેશનથી આજે મને આ સિદ્ધિ પ્રાપ્ત થઈ છે અને બીજી મારી માતૃભૂમિ સ્કૂલ. મારી સ્કૂલમાં ઘણા બધા શિક્ષકોની ટીમે અમને ખૂબ સારી મદદ કરી અને અમને ખૂબ જ પ્રગતિના માર્ગે લઈ જવા માટે શિક્ષકોની ટીમનો હું આભાર વ્યક્ત કરું છું. અને ખાસ કરીને અમારી શાળાના સંચાલક શ્રી લવજી સરે, જેમણે રાત્રે 2 મહિના રાત્રિ શાળાનું પણ આયોજન કર્યું, જેને કારણે અમારું રિઝલ્ટ એટલું ઊંચું આવ્યું છે. અને thank you so much, Matrubhumi school.
જી, તમારું નામ?
મારું નામ કંટારિયા શિવમ દિનેશભાઈ છે. આજરોજ અમારી શાળા માતૃભૂમિ વિદ્યાભવન અને સમગ્ર ગુજરાતમાં ધોરણ 10નું બોર્ડનું પરિણામ જાહેર થયું. તે દરમિયાન વેડ રોડ પાસે આવેલી સુરત શહેરમાં માતૃભૂમિ વિદ્યાભવને 19 વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં અને 19 વિદ્યાર્થીઓ A2 ગ્રેડમાં હાંસિલ કર્યા. તે બદલ માતૃભૂમિ વિદ્યાભવનનો ખૂબ ખૂબ આભાર. મારે 96.50 પર્સન્ટેજ સાથે સમગ્ર શાળામાં પ્રથમ ક્રમાંક આવ્યો. તેનો શ્રેય હું શાળા શિક્ષકોની ટીમ, આચાર્ય, સંચાલક અને ટ્રસ્ટીશ્રીને આપું છું અને મારા માતા પિતા કે જેમને હંમેશા મને સપોર્ટ કર્યો અને પ્રભુના આશીર્વાદને કારણે આજે આ સિદ્ધિ હાંસલ કરી. અને સ્પેશિયલ thanks શિક્ષકોની ટીમને આપવા માંગુ છું. દિવસ રાત તેમને મહેનત કરાવી અને પોતે પણ અમારી જેટલી જ મહેનત કરી, તેના કારણે શાળાનું એટલું ઊંચું પરિણામ આપ્યું અને હું આશા કરું છું કે આવતા વર્ષે આનાથી પણ વધારે પરિણામ શાળા હાંસલ કરે.